Studio book એપમાં તમારું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે જોઈશું કે આ એપમાં આપણે કેવી રીતે કામ કરશું. તો સૌથી પહેલી વાર જ્યારે તમે ખોલશો અને જો તમે નવા યુઝર હોય, પહેલી વાર આ એપ ઓપન કરતા હોય તો તમારે રજિસ્ટર કરો બટન ઉપર ટચ કરવું પડશે. તો રજિસ્ટર બટન ઉપર ટચ કરતાં કંઈક આ રીતનું ખાતું ખોલવાનું ઓપ્શન આવશે. તો સૌથી પહેલાં તમારે તમારા સ્ટુડિયોનું નામ લખવાનું છે, પછી તમારે તમારો મોબાઈલ નંબર લખવાનો છે, પાસપોર્ટ લખો, બીજી વાર તે જ પાસપોર્ટ એક સરખો બે વાર પાસપોર્ટ લખવાનો છે. પછી ઓકે બટન દબાવવાનું છે. ઓકે બટન દબાવતા જ તમારા વોટ્સઅપ નંબર ઉપર એક છ અંકનો ઓટીપી આવશે. તે ઓટીપી દાખલ કર્યા બાદ લોગિંગ પેજ ઓપન થઈ જશે. લોગિંગ પેજમાં જે તમે રજિસ્ટર કરતી વખતે તમારા સ્ટુડિયોનું નામ નાખ્યું હતું તે જ નામ દાખલ કરો અને તે જ પાસપોર્ટ દાખલ કરો અને લોગિંગ કરો. અને જો તમે પાસપોર્ટ ભૂલી ગયા છો તો ભૂલી ગયા ઉપર ટચ કરી તમે મોબાઈલ નંબર નાખો અને ઓટીપી આવશે અને તમે બે વખત પાસપોર્ટ લખી તમારો પાસપોર્ટ ફરીથી બનાવી શકો છો. અને જો તમે તમારા સ્ટુડિયોનું નામ લખવામાં કોઈ સ્પેલિંગ મિસ્ટેક કે કોઈ ભૂલ થઈ ગઈ છે, ભૂલી ગયા છો, તો સ્ટુડિયો નેમ ભૂલી ગયા ઉપર ટચ આપી મોબાઈલ નંબર નાખો એટલે સ્ટુડિયો નામમાં તમારો સ્ટુડિયો નામ બતાવી દેશે. તો ચાલો આપણે આગળ વધીએ. તો લોગિન કરતાં જ આવી રીતનું બોક્સ ખુલી જશે, જેમાં તમે સૌથી પહેલાં ઉપર ન્યૂ ઓર્ડરમાં ટચ આપી તમે નવો ઓર્ડર લખી શકો છો અને નીચે ઓર્ડર જુઓ, જે લખેલા ઓર્ડર છે તે તમને આની અંદર બતાવશે. મેં પહેલાં ઓપન કરેલું છે એટલે મેં આમાં ઓર્ડર લખેલા છે, તમારે આ પેજ ખાલી બતાવશે. અને આ પેજની ખાસિયત એ છે કે આમાં તમે લખેલા ઓર્ડર તમારે કાયમ માટે સેવ રહેશે. તમે કોઈ પણ બીજા મોબાઈલમાં અથવા કોમ્પ્યુટરમાં તમારી સ્ટુડિયો નેમ અને પાસપોર્ટ આઈડી નાખી અને તમે મોબાઈલ ખોવાઈ જવાથી કે ફોન રિસ્ટાર્ટ થવાથી તમારા ડેટા જાતા નથી. કોઈ પણ મોબાઈલમાં કે કોમ્પ્યુટરમાં તમે આ ડેટા તમે તમારી સ્ટુડિયો નેમ અને પાસપોર્ટ નાખીને ખોલી શકો છો. તો આની બીજી ખાસ વાત એ છે કે જે તારીખો લખેલી છે, ધારો કે આમાં છવ્વીસ ઓગસ્ટ અને ઓગણત્રીસ ઓગસ્ટ તારીખ છે, તો હવે આપણે નવો ઓર્ડર આવ્યો છે તો નવા ઓર્ડરમાં આપણે નવી તારીખ લખશું. તો આપણે છવ્વીસ તારીખ લખી હતી અને જો આપણે ચોવીસ તારીખનો કોઈ ઓર્ડર આવ્યો છે તો સૌથી પહેલાં અહીં તારીખ સિલેક્ટ કરશું અને પાર્ટીનું નામ લખશું, ગામનું નામ લખશું, મોબાઈલ નંબર લખશું અને બજેટ લખશું.
અથવા અને અહીં આલ્બમ, કેસેટ, જે કંઈ આપણે અન્ય વિગત લખવાની હોય તે તમામ વિગત અહીં લખી ઓર્ડરને સેવ કરશું. તો છવ્વીસ અને ઓગણત્રીસ તારીખ હતી અને ઉપર લિસ્ટમાં આપણને ચોવીસ તારીખ બતાવી દીધી છે. આપણે લખેલો ઓર્ડર અહીં એરોમાં ટચ આપી અને જોઈ શકીએ છીએ. અને બીજી વસ્તુ એ છે કે જો છવ્વીસ અને ઓગણત્રીસની વચ્ચેની તારીખ આવી હોય છે તો ઓટોમેટિક એ બંનેની વચ્ચે ગોઠવાઈ જાય છે તારીખ. તો આપણે છવ્વીસ અને ઓગણત્રીસની વચ્ચે ધારો કે સત્યાવીસ તારીખ આવી છે, તો સત્યાવીસ તારીખ આપણે ઓર્ડર આવ્યો હોય તો આપણે સત્યાવીસ તારીખ સિલેક્ટ કરી, પાર્ટીનું નામ, ગામ, મોબાઈલ નંબર, બજેટ અને અન્ય વિગત લખી ઓર્ડર સેવ કરશું તો એ તારીખ ઓટોમેટિક એ બંનેની વચ્ચે ગોઠવાઈ જાય છે. એક જ દિવસની બે તારીખો પણ આપણે ગમે એટલી અનલિમિટેડ તારીખો, આપણે સત્યાવીસ તારીખ બીજી પણ આવી હોય તો આપણે સત્યાવીસ તારીખ બીજી પણ આપણે લખી શકીએ છીએ. અનલિમિટેડ તારીખો આમાં લખી શકીએ છીએ. પાર્ટીનું નામ, ગામ, મોબાઈલ નંબર, બજેટ, અન્ય વિગત અને સેવ કરી શકીએ છીએ. લગ્નના દિવસે સાંજે અથવા કોઈ પણ વચમાં કોઈ પણ પાર્ટી આપણને કોઈ પણ બજેટ જમા કરાવે છે અથવા કોઈ પણ આપણે ઓર્ડરમાં ફેરફાર કરવો છે તો તેને આપણે એડિટ પણ કરી શકીએ છીએ અને પતી ગયા બાદ તે ઓર્ડરને ડિલીટ પણ કરી શકીએ છીએ. તો આપણે સત્યાવીસ તારીખમાં એડિટ કરીએ તો એડિટ કરો બટન ઉપર ટચ આપી અન્ય વિગતમાં જઈ આપણે કોઈ પણ પાર્ટીના એડવાન્સ કોઈ જમા કરવા હોય તો આપણી યાદી માટે આપણે તેને જમા પણ કરી શકીએ છીએ અને ઓર્ડર સેવ કરો એટલે તમામ વસ્તુ એની એ અને તે ઓર્ડરમાં જમા આપણે હજાર રૂપિયા જમા કર્યા છે તો તે બતાવી દેશે. આવી રીતે તમે એડિટ પણ કરી શકો છો અને આ કોઈ પણ જૂના ઓર્ડર થઈ ગયા છે તે બધા અહીં નીચે બતાવશે અને તેને ડિલીટ કરવા હોય તો તેને તમે ડિલીટ પણ કરી શકો છો. વહી ગયેલા ઓર્ડર તમામ નીચે અહીં બતાવશે. અને હોમ પેજ ઉપર પાછા જઈ ત્રીજી આ એપની ખાસ વાત છે કે કેમેરા લેવેચ પણ તમે આની અંદર કરી શકો છો. તો અહીં તમે ખોલશો એટલે તમે જે લોકોએ કેમેરા વેચવા મૂક્યા છે, કેમેરાને લગતી, સ્ટુડિયોને લગતી કોઈ પણ વસ્તુ વેચવા મૂકી છે તે વસ્તુ આની અંદર તમને બતાવશે અને ફોટા ઉપર ટચ આપવાથી તમે ડાયરેક્ટ તેની તમામ વિગત ખુલી જશે અને સામે પાર્ટીનો મોબાઈલ નંબર પણ આપેલો છે, તે મોબાઈલ નંબર પર તમે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો. અને જો તમારે કોઈ પણ કેમેરા વેચવા છે અથવા કોઈ પણ વસ્તુ વેચવી છે તો વેચવા માટેનું ઉપર બટન આપ્યું છે, તે ઉપર ટચ વેચવા બટન ઉપર ટચ આપતા આવી રીતનું પેજ ખુલી જશે. આ પેજ તમને ખાલી બતાવશે, આમાં જે વસ્તુ તમે વેચવા મૂકી છે તે વસ્તુ બતાવશે, પણ આમાં કોઈ વસ્તુ વેચવા મૂકેલ નથી. તો નવી પ્રોડક્ટ ઉમેરોમાં જઈ તમે વેચી શકો છો. તો નવી પ્રોડક્ટ ઉમેરોમાં જઈ અહીં આપણે કીબોર્ડ વેચવું છે તો ટૂંકમાં કીબોર્ડ લખીએ, કીબોર્ડની આપણે કિંમત લખીએ, મોબાઈલ નંબર લખીએ આપણો અને જે ગામ હોય તે ગામ લખીએ અને અન્ય વિગત, ઓલ્ડ કીબોર્ડ છે તો ઓલ્ડ કીબોર્ડ છે, જે કંઈ પ્રોબ્લેમ હોય તે લખીએ અને અહીંથી ફોટા સિલેક્ટ કરી શકાય છે. તો ફોટો પર ટચ આપી ગેલેરીમાંથી પણ ફોટો લઈ શકીએ છીએ કે અને નવો ફોટો પાડી પણ શકીએ છીએ. તો આપણે એક નવો ફોટો પાડી લઈએ.
એક ફોટો ફરજિયાત મૂકવાનો રહેશે. ફોટો ત્યાં નીચે બતાવી દેશે. બીજા ફોટા પણ આપણે મૂકવા હોય તો મૂકી શકીએ છીએ. અને પ્રોડક્ટ ઉમેર ઉપર ટચ કરવાથી ચોવીસ કલાકમાં આ પ્રોડક્ટ તેમાં દેખાવા માંડશે તેવું લખેલું આવી જશે. અને મારું પેજમાં ટચ આપવાથી તે પેજ ઉપર આપણે રિટર્ન આવી જઈએ અને આ વસ્તુ તમે વેચવા મેકેલી છે અને ઉપર પેન્ડિંગ બતાવશે. ચોવીસ કલાકમાં અપ્રુવલ આપ્યા પછી તમારી પ્રોડક્ટ પબ્લિકને દેખાવા માંડશે. અત્યારે તમારી પ્રોડક્ટ અહીં બતાવશે નહીં. વેચવામાં જઈ અહીં તમારી પેન્ડિંગ બતાવે છે. અપ્રુવલ થઈ ગયા બાદ, તમારું પ્રોડક્ટ વેચાઈ ગયા બાદ તમે તેને જાતે ડિલીટ પણ કરી શકો છો. આ એપને ડાઉનલોડ કરવા માટે પ્લે સ્ટોરમાં જઈ લખો સ્ટુડિયો બુક, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો અને તમારા મિત્રોને પણ જો સ્ટુડિયોનું કામ કરતા હોય તો તેને મોકલી શકો છો. DJ વાળા, મંડપવાળા, કોઈ પણ ઓર્ડરનું કામ કરતા તમામ લોકો આ એપ વાપરી શકે છે.